So hello my dear friends, welcome back to my channel Let's Speak English. અને આજે આપણે may be, might be, may have અને might have ને ડિટેલમાં સ્ટડી કરીએ, કારણ કે ગયા વિડીયોની અંદર આપણે સ્ટડી કર્યું હતું કે should be, should have, એનો આપણે ડિટેલમાં સ્ટડી કર્યું હતું. આજે આપણે જોઈએ કે may be અને might be છે એનો ઉપયોગ શું છે. ઓકે, હંમેશા may અને might ક્યારે ઉપયોગ થાય? તો જ્યારે તમે સંભાવનાની વાત કરતા હોય કે કદાચ, શાની વાત કરતા હોય કે કદાચ, કદાચ તે આવતો હશે કે કદાચ વરસાદ પડશે, તો કદાચ કંઈક સંભાવના બતાવો છો તો શાનો ઉપયોગ કરવાનો છે? તો કે may be અથવા તો might be. હવે may be નો ઉપયોગ જ્યારે વધારે સંભાવના હોય તો may be નો ઉપયોગ કરો, might be ઓછી સંભાવના છે તો might be. પણ યાદ રાખો કે may be ની જગ્યાએ might be મૂકશો તો એ ગ્રામેટિકલી કરેક્ટ છે. ઓકે, અહીંયા જુઓ કે અહીંયા ધારો કે હું એક્ઝામ્પલ લીધું છે કે he may be busy, he may be busy. Okay, હું શું ગુજરાતી છે એનું? થઈ શકે છે, હોઈ શકે છે. He may be તે હોઈ શકે છે, કેવો? બ્યુઝી, તે બ્યુઝી હોઈ શકે છે. એનું કારણ શું છે? જુઓ અહીંયા, he did not receive call, તેણે કોલ રિસીવ કર્યો નથી. તમે વિચારો છો કે તે કદાચ બ્યુઝી હોઈ શકે છે. He may be busy, તેણે કોલ રિસીવ કર્યો નથી, તે કદાચ સૂઈ રહ્યો હોઈ શકે છે. તો શું આવે? He may be sleeping. તે કદાચ ડ્રાઇવિંગ કરી રહ્યો હોઈ શકે છે, કારણ કે કોલ રિસીવ કરતો નથી, તો he may be driving. તે કદાચ કામ કરી રહ્યો હોઈ શકે છે, તો he may be doing work. Clear છે? આ છે may be નો ઉપયોગ. સેકન્ડ જુઓ, આપણે એમ બોલીએ કે તે કદાચ ઘરે હશે, રવિવાર છે, ઓકે, તો તમારો મિત્ર છે, તો તે કદાચ ઘરે હશે, તો he may be at home. તે કદાચ ઓફિસે હશે, he may be at office. શું આવે? તે કદાચ સ્કૂલમાં હશે, he may be in the school. તે જ કદાચ માર્કેટમાં હશે, he may he may be in market. Clear છે કે જ્યાં પણ તમને કદાચ અને થઈ શકે છે, હોઈ શકે છે એવો મિનિંગ નીકળે તો may be અથવા might be. કદાચ તે સાચો હોઈ શકે છે અથવા તે સાચું હોઈ શકે છે, તો શું બોલીએ? It may be true. તે કદાચ સાચું હોઈ શકે છે. અથવા કે મારો જવાબ કદાચ સાચો હોઈ શકે છે, તો શું આવે? ધ્યાન આપજો કે my answer, my answer, મારો જવાબ કદાચ સાચો હોઈ શકે છે. May be True. Understood? આ છે મે બી નો ઉપયોગ. આગળ જુઓ કયા સેન્ટેન્સ છે. He may be tired. તે કદાચ થાકેલો હોઈ શકે છે. ધારો કે ટીચર સારી રીતે વાત કરે છે, નવા ટીચર આવ્યા છે, તો તમે એમ કદાચ અનુમાન કરો છો કે કદાચ ટીચર વિનમ્ર હોઈ શકે છે, તો the teacher may be polite. શું આવે? The teacher may be polite. કંપનીની અંદર મેનેજર છે, એ કદાચ બહુ સારી રીતે વર્તાવ કરતો હોય, નવો મેનેજર આવે છે, તમે શું વિચારો? તે કદાચ વિનમ્ર હોઈ શકે છે. He the manager may be polite. વિનમ્ર હોઈ શકે છે. ઓકે, તો અહીંયા શું છે કે સ્લીપિંગ વી ફોર તમારે મૂકવાનું છે મે બી ની સાથે. તમે એમ બોલો કે તમે કદાચ સૂઈ રહ્યા હોઈ શકો, તે કદાચ સૂઈ રહ્યો હોઈ શકે છે. He may be sleeping. તે કદાચ આવી રહ્યો હોઈ શકે છે. He may be coming. તે કદાચ દોડી રહ્યો હોઈ શકે છે. તે કદાચ ડ્રાઇવિંગ કરી રહ્યો હોઈ શકે છે. He may be driving. Clear છે? ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા જુઓ, બે રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. આ ટ્રેન કદાચ આવી રહી હોઈ શકે છે, તો the train may be coming. Okay, તેઓ કદાચ પ્રેક્ટિસ કરી રહ્યા હોઈ શકે છે. ક્લાસની અંદરથી અવાજ આવે છે, કોઈ ઇંગ્લિશ બોલે છે એવું, તો આપણે શું અનુમાન લગાવીએ કે તેઓ કદાચ પ્રેક્ટિસ કરી રહ્યા હોઈ શકે છે, તો they may be practicing. તેઓ કદાચ ગાઈ રહ્યા હોઈ શકે છે. They may be singing. તો ફ્રેન્ડ્સ, અહીંયા બે રીતે ઉપયોગ કરી શકો છો તમે. કદાચ નો મિનિંગ જ્યાં પણ નીકળે અને ત્યાં એવું હોઈ શકે છે, થઈ શકે છે તો અને હોઈ શકે છે તો, બંનેનો ઉપયોગ મે બી અને માઇટ બી. કદાચ વરસાદ થઈ શકે છે, તો it may be rain. શું આવે? It may be rain. કદાચ વરસાદ થઈ શકે છે. કદાચ આ વાવાઝોડું આવી શકે છે. It may be thunderstorm. Okay, તો ફ્રેન્ડ્સ, આ ક્લિયર થઈ ગયું હશે. હવે જોઈએ આપણે કે મે હેવ અને might have. So friends, may have અને માઇટ have ના સેન્ટેન્સ મેં લખ્યા છે બોર્ડની ઉપર, પણ સૌથી પહેલા મે હેવ અને માઇટ હેવનું ગુજરાતી શું છે એ સમજી લો કે કદાચ થઈ ગયું હોઈ શકે છે. કદાચ થઈ ગયું હોઈ શકે છે કંઈ પણ કામ.
ધારો કે હું એમ બોલું કે કદાચ તે ભૂલી ગયો હોઈ શકે છે, કે કદાચ તેણે ડિનર કરી લીધું હોઈ શકે છે, કે કદાચ તે ઓફિસેથી નીકળી ગયો હોઈ શકે છે. તો કંઈક વસ્તુ પૂરું થઈ ગયું હોઈ શકે છે, એના માટે તમારે મેની જોડે હેવ, માઇટની જોડે હેવ. અને હંમેશા ગ્રામેટિકલી યાદ રાખો કે હેવની જોડે વી થ્રી વાપરવાનું. ઓકે, અન્ડરસ્ટુડ? અહીંયા ધ્યાન આપો. ધારો કે અહીંયા પ્રથમ સેન્ટેન્સ છે. ઓકે, હું એમ બોલું કે આ સેન્ટેન્સથી સમજીએ કે he may have forgotten. Forgotten એટલે ભૂલી જવું, ફોરગોટન એનું વી થ્રી છે, કારણ કે હેવની જોડે વી થ્રી. His mobile, તે કદાચ મોબાઈલ ભૂલી ગયો હોઈ શકે છે. હવે ધારો કે કોઈને કોલ કરો છો, કોલ રિસીવ કરતો નથી, તે કદાચ ઘરે મોબાઈલ ભૂલી ગયો હોઈ શકે છે, તો he may have forgotten his mobile at home. ખબર પડે છે? આ છે મે હેવનો ઉપયોગ. ધારો કે તમે ઘરે જાઓ છો તો તમારો મિત્ર છે, કોઈ લગ્નમાં ગયા છો, તો તમે એવું વિચારો કે હી may have, તે કદાચ ઇટન ડિનર, તેણે ડિનર કરી લીધું હોઈ શકે છે, તેણે ડિનર કરી લીધું હોઈ શકે છે, કારણ કે તમે લેટ પડ્યા છો. ઓકે, જો થર્ડ સેન્ટેન્સ છે કે he may have gone to school, તે સ્કૂલે નીકળી ગયો હોઈ શકે છે અથવા જતો રહ્યો હોઈ શકે છે. He may have gone to office, તે ઓફિસે નીકળી ગયો હોઈ શકે છે. તો અન્ડરસ્ટુડ? શું કહેવા માંગે છે? ધારો કે તમે લેટ પડો છો સ્ટેશન જવામાં, તો અથવા તમારો મિત્ર લેટ પડે છે, તમે શું એવું વિચારો કે તે કદાચ બસ ચૂકી ગયો હોઈ શકે છે, તો શું આવે? He may have missed the bus. He may have missed the bus. Understood? Clear છે? જુઓ આગળ, he may have cheated. He may have cheated, તેણે છેતર્યા હોઈ શકે છે. કોને? The children, બાળકોને છેતર્યા. તેણે કદાચ બાળક બાળકોને છેતર્યા હોઈ શકે છે, તો he may have cheated the children. પોલીસે ચોરને પકડ્યો હોઈ શકે છે, તો the police may have arrested the thief. Understood? Clear છે? ઓકે, આગળ જુઓ, he may have forgotten his mobile. પછી આગળ જોઈએ કે ધારો કે તમારા બેગની અંદર બુક્સ નથી તમારી, તમે એવું વિચારો કે કદાચ મારો ફ્રેન્ડ લઈ ગયો હોઈ શકે છે કદાચ, તો he may have taken my book. He may have taken my book. તો ક્લિયર છે? આગળ જુઓ, he may have left the office. સાંજે મોડું થઈ ગયું છે, તમારો મિત્ર હોય કોઈ પણ, તો એવું બોલો તમે કે તે કદાચ ઓફિસેથી નીકળી ગયો હોઈ શકે છે અથવા ઓફિસ છોડી દીધી હોઈ શકે છે, તો he may have left the office.
તો ક્લિયર છે ફ્રેન્ડ્સ કે may have means કે કંઈક થઈ ગયું હોઈ શકે છે અને હંમેશા હેવની જોડે તમારે વી થ્રીનો ઉપયોગ કરવાનો છે. ગોનું વી ટુ છે વેન્ટ અને એનું વી થ્રી છે ગોન. મિસ ચૂકી જવું, મિસ્ડ એનું વી થ્રી છે. ચીટ છેતરવું, ચીટેડ છેતર્યા હોઈ શકે છે. ફોરગોટન, ફોરગોટ એટલે ભૂલી જવું, ફોરગોટન તો ભૂલી ગયો. ટેક એટલે લેવું, ટેકન લીધું છે, ઓકે, એનું વી ટુ છે. ઈટ ખાવું, ઈટન એનું વી થ્રી છે. લેફ્ટ, ઓકે, અન્ડરસ્ટુડ. તો આ છે may be, may have, might have અને might be. So friends, I hope clear થઈ ગયું છે. વિડીયો ગમે લાઇક, શેર અને કોમેન્ટની અંદર તમે ફરજિયાત ડ્રોપ કરજો કે તમને વિડીયો કેવું લાગ્યું.